આજે આપણે કૂચ કદમ કરવાના છીએ, બરોબર? હવે તમને એમ થાય કે બેન આવું કેમ કરાવે છે? આપણે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવાની છે ને, એ માટે થઈને આપણે આ બધું કરી રહ્યા છીએ. હવે પંદરમી ઓગસ્ટનો તહેવાર આવશે, આપણો રાષ્ટ્રીય તહેવાર, બરોબર? તો એના માટે થઈને આપણે આ બધું કરવાનું છે. આપણો સ્વતંત્રતા દિન આપણને ખબર છે તમને બધાને? પહેલા છે ને અંગ્રેજો આપણા ભારતમાં આવ્યા હતા અને અંગ્રેજોએ આપણા ભારત દેશને ગુલામ કરી લીધો હતો. આપણા જે ભારતીય લોકો હતા ને એમના ઉપર જુલમ કરતા હતા, ગોળી મારી દે, જેલમાં પૂરી દે અને બહુ અત્યાચારો કરતા હતા. અને એ અત્યાચારોને દૂર કરવા માટે આપણા જે ક્રાંતિકારી લોકો છે, જે મહાત્મા ગાંધી છે, સ્વામી વિવેકાનંદ છે, ભગતસિંહ છે, જવાહરલાલ નહેરુ છે, વલ્લભભાઈ પટેલ છે, આવા કેટલાય મહાન નેતાઓએ ભેગા થઈને એક ચળવળ કરી, આંદોલન કર્યું. હિંસા અને અહિંસા બંને રીતે બધાએ ભાગ લઈને સરસ મજાનું આંદોલન કર્યું અને એના ભાગરૂપે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસની મધ્યરાત્રિએ આપણને આઝાદી મળી હતી. તો એ પર્વની ઉજવણી માટે હર હંમેશ જ્યારથી આપણને આઝાદી મળી છે ત્યારથી લઈને તો અત્યાર સુધી આપણે આપણા રાષ્ટ્રીય પર્વ એવા પંદરમી ઓગસ્ટની ઉજવણી કરીએ છીએ અને એના ભાગરૂપે આજે આપણે કૂચ કદમ કરતા શીખવાનું છે, બરોબર? હું કરીને બતાવું છું, તમારે મારી જેમ કરતા શીખવાનું છે. જેવું આવડે એવું ધીરે ધીરે આપણે પ્રેક્ટિસ કરતા જશું અને શીખતા જશું. રેડી છો?